કોલેજની હોસ્ટેલમાંથી સગીરાને ભગાડી સરથાણાના સ્કૂલ બસ ડ્રાઈવરે દુષ્કર્મ આચર્યું હતું, જેમાં સરથાણા પોલીસે આરોપી બસ ડ્રાઈવર રોશન દુધાતની ધરપકડ કરી છે. આરોપીએ વિદ્યાર્થીના પિતા બનીને હોસ્ટેલમાંથી તેની રજા લીધી હતી.
શહેરના પોશ વિસ્તારમાં કોલેજની હોસ્ટેલમાં રહીને અભ્યાસ કરતી સત્તર વર્ષીય સગીર વિદ્યાર્થીનીને લગ્નની લાલચ આપીને સરથાણાનો પરિણીત યુવક ભગાડી ગયો હતો. આ યુવકે સરથાણા ખાતે પોતાના ઘરે લઈ જઈ સગીરા સાથે શારીરિક સંબંધ પણ બાંધ્યા. હોસ્ટેલમાંથી સગીર વિદ્યાર્થીનીને આરોપીએ પિતા બની રજા લઈ લીધી. સગીરાને આરોપીના ચુંગલમાંથી છોડાવી તેણીના પિતા ઘરે લઈ ગયા, તો બીજી બાજુ આરોપીએ સગીરાના પિતાને ફોન કરી કહ્યું કે મેં તમારી છોકરી પાછળ બે લાખનો ખર્ચ કર્યો છે, હવે મને છોકરી આપો, નહીં તો મારા પૈસા આપ્યો, નહીં તો હું તમારા પરિવારને મારી નાખીશ. સગીરાને કોરોના વખતે આરોપી સાથે ઓળખાણ થઈ હતી અને એકબીજા સાથે વાત પણ કરતા. જોકે બનાવ અંગે સગીરાના પિતાએ સરથાણા પોલીસમાં ફરિયાદ આપી દીધી છે અને જેને આધારે પોલીસે રોશન મુકેશ દુધાત નામની વ્યક્તિની ધરપકડ પણ કરી છે. આરોપી પરિણીત છે અને સ્કૂલ બસમાં ડ્રાઈવર તરીકેની નોકરી કરે છે. Bureau report, Channel Eye Witness, Surat.